વડોદરા શહેરમાં આજે મહાશિવરાત્રીની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેરના શિવ મંદિરો બમ બમ ભોલેનાથના નાદથી સતત ગુંજતા રહ્યા હતા, ત્યારે ગોરવા સહયોગ વિસ્તારમાં આવેલ હજારો લોકોની આસ્થા અને શ્રદ્ધાના ધામ સમા હરિધામ મંદિર ખાતે પણ મહાશિવરાત્રીની ભક્તિસભર ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ ભક્તોની ભીડ હરિધામ મંદિરે ઉમટી હતી, તો મહાશિવરાત્રીની મહાઆરતી પણ યોજાઈ હતી, જેમાં સ્થાનિક કાઉન્સિલરો તેમજ સામાજિક અગ્રણી વસંત સ્વામી સહિત અગ્રણીઓ હાજર રહ્યા હતા. હજારો લોકોએ ભાંગના પ્રસાદ સાથે ભગવાન ભોળેનાથના દર્શન કરી ધન્યતા અનુભવી.
મારું નામ સુરેખાબેન પટેલ છે. આ વિસ્તારની હું કાઉન્સિલર છું. આ હરિધામ મંદિર એક એવું મંદિર છે કે ભક્તો ઘણી બધી સોસાયટીના દર્શન કરવા માટે હરરોજ આવે છે. હરરોજ આરતીમાં દોઢસોથી બસો લોકો હોય છે અને આજે તો શિવજીની મહાશિવરાત્રિ છે, તો મહાશિવરાત્રિના નિમિત્તે સબ ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે અને એ ભક્તોની સાથે સાથે મને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે, એટલે હું સહભાગી બની છું અને ભગવાનની આરતી કરવાનો લાભ મને મળશે એ મારા માટે બહુ જ મહત્વની વાત છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
આજે શ્રી હરિધામ મંદિરની સ્થાપના કરે આ વીસમી શિવરાત્રી અમે ઉજવી રહેલા છીએ, જેની અંદર અતૂટ શ્રદ્ધા ધરાવતા ભક્તો, હરિભક્તો અને પૂરી જનતા, અમારા આજુબાજુની સોસાયટી વિસ્તારના દરેક નાગરિકો આજે આજે દર્શનનો લાભ લીધો છે. અને સવારે અમે બે હજાર લોકોને ભાંગનો પ્રસાદ અને શક્કરિયા બટાકાનો પ્રસાદનું બી વિતરણ કરેલું છે. એના માટે ભક્તોનો ખૂબ ખૂબ હું આભાર માનું છું. ભારત માતા કી જય.